પાલનપુર જીવદયા પ્રેમીઓ દ્વારા કતલખાને લઈ જવાતા અડસઠ પશુઓને બચાવી લેવાયા. પાલનપુરમાં રહેતા અરવિંદભાઈ ચૌધરી મંગળવારે રાત્રિના સમયે તેમના મિત્ર વિશાલ ચૌધરી સાથે એસબીપુરા પાટિયા પાસે એક હોટેલ ઉપર ઊભા હતા. તે વખતે તેમની પાસેથી એક ટ્રક પસાર થઈ હતી, જે ટ્રક શંકાસ્પદ જણાતા બંને મિત્રોએ ટ્રકનો પીછો કરી જગાણા પાસે ટ્રકને રોકાવી, જે શંકાસ્પદ જણાતા વધુ જીવદયા પ્રેમીઓને બોલાવી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસ સ્ટાફના માણસો સાથે દોડી આવ્યા હતા. ત્યારબાદ ટ્રકમાં તપાસ કરતા પશુ ભરેલા હતા, જેઓને ઘાસચારા કે પાણીની કોઈ સગવડ ન હતી, તેમજ ખીચોખીચ ક્રૂરતાપૂર્વક એકબીજાની ચામડી ઘસાય તે પ્રકારે ભરેલા હતા. તેમજ તેમની પાસે હેરાફેરી કરવા માટેનું સક્ષમ અધિકારીનું પરમિટ પણ ન હતું. આ કતલખાને લઈ જવાતા પશુઓને પાલનપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી ચાલક નિશાર અહેમદ સૈયદ, રહેવાસી નાગલપુર, તાલુકો મહેસાણા સામે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.